તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો આ ટ્રેલર વેચવાનું છે. ટ્રેલરની ટોટલ ડિટેલ વિડીયોની અંદર હું આપી જ દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક શેર, આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેલર વેચવાનું છે, ફોર વ્હીલ ટ્રેલર. તમે વિડીયોની અંદર કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો, ખૂબ જ સારું ટ્રેલર છે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા. ટ્રેલરનું કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ શકો છો અથવા રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. પહેલાં ભીખુભાઈનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ડબલ જેકવાળું આ ફોર વ્હીલ ટ્રેલર છે. ટાયરનું કન્ડિશન પણ સારું. વધારે માહિતી માટે ભીખુભાઈનો અવશ્ય કોન્ટેક કરી લેજો. બાકી તમને આખું ટ્રેલર વિડીયોની અંદર ક્લિયર કટ બતાવવામાં આવેલું છે. ટ્રેલરની કિંમત એક લાખ પચીસ હજાર અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર પણ થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેલર જો તમારે લેવું હોય તો આ ટ્રેલર તમને જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ, અજાબ ગામે જોવા મળશે. ટ્રેલર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ભીખુભાઈ નામ સત્તાણું બે બેતાલીસવાળા નંબર પર ફોન કરી ટ્રેલરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.